આપ સૌને મારા સાદર પ્રણામ. આપણી આ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે શિવ મહાપુરાણમાં ભાગ બેમાં રુદ્ર સંહિતામાં આપણે ગજાસુરનો વધ, દુંદુભીનો વધ અને ઉત્પલ તથા વિદલ દૈત્યોનો વધ વગેરે કથાઓ કરીશું. ખાસ જણાવવાનું કે શિવ મહાપુરાણ ભાગ બે રુદ્ર સંહિતામાં કુલ પંદર કથાઓ છે અને તેની પેટા કથાઓ પણ છે. રુદ્ર સંહિતાની આ તમામ કથાઓ આજે પૂર્ણ થશે અને આવતીકાલે ભાગ ત્રણ શતરુદ્ર સંહિતા શરૂ થશે. સૌપ્રથમ આપણે ગજાસુરનો વધ કઈ રીતે થયો તેની કથા કરીશું. શ્રી ગણેશાય નમઃ. શ્રી શિવાય નમસ્તુભ્યમ. અગાઉ મહિષાસુર નામના ભયંકર દૈત્યને દેવોના હિતાર્થે દેવીએ માર્યો હતો. તેથી તેના પુત્ર ગજાસુરે પોતાના પિતાશ્રીનું વેર લેવાનું નક્કી કર્યું. તે પણ મહાન વીર પુરુષ સમાન હતો. તેણે વરદાન મેળવવા હિમાલયની ગુફામાં બેસીને બ્રહ્માજીનું તપ શરૂ કર્યું. નજર ઊંચે આકાશ તરફ રાખી, હાથ ઊંચા રાખી અને પગના અંગૂઠા પર ઊભા રહી તે તપ કરવા લાગ્યો. તપના પ્રભાવથી તેના મસ્તકમાંથી અગ્નિ પ્રગટી, દિશાઓ દાઝવા લાગી, નદીઓ અને સમુદ્રો ખળભળી ઉઠ્યા, ગ્રહો સાથે તારાઓ પણ પડવા લાગ્યા. દેવો સ્વર્ગ છોડી બ્રહ્મલોક તરફ દોડ્યા અને બ્રહ્માજીને પ્રાર્થના કરવા લાગ્યા. દેવોની પ્રાર્થના સાંભળી બ્રહ્મદેવ ગજાસુરના આશ્રમે ગયા અને કહ્યું, હે ગજાસુર, તું તપ વડે સિદ્ધ થયો છે, માટે તારી ઈચ્છા મુજબ વરદાન માગ. ત્યારે ગજાસુરે હાથ જોડી કહ્યું, આપ મારી પર પ્રસન્ન થયા હો તો એવું વરદાન આપો કે કામથી જીતાયેલા સ્ત્રી પુરુષો મને મારી શકે નહીં. હું દેવોથી અજેય બનું, બળવાન બનું, તેમજ સર્વલોકપાલોની બધી સમૃદ્ધિ સારી રીતે ભોગવું. બ્રહ્માજી તથાસ્તુ કહી અંતર્ધ્યાન થઈ ગયા. પ્રસન્ન થયેલો ગજાસુર પોતાને આવાસે ગયો. પછી ગજાસુરે બધી દિશાઓમાં હાહાકાર મચાવી મનુષ્યો, ગંધર્વો, અસુરો, દેવો, ગરુડો તથા સર્પો વગેરેને જીતી લીધા અને તે ઇન્દ્રભવનમાં રહેવા લાગ્યો. તેણે એકચક્રી શાસન ચલાવવા માંડ્યું અને ગર્વપૂર્વક વિષય ભોગવવા લાગ્યો. તે ઐશ્વર્યથી ગર્વિત થઈ દેવો, બ્રાહ્મણો અને તપસ્વીઓને પણ પીડવા લાગ્યો. એક દિવસ તે શિવજીની રાજધાની કાશી નગરીમાં જઈ ચડ્યો. દૈત્યોએ ત્યાંથી શિવગણોને ભગાડવા માંડ્યા. આથી બધા ત્રાહિમામ પોકારી સદાશિવ પાસે ગયા. દૈત્યોના ત્રાસથી કંટાળી ગયેલા દેવો પણ સદાશિવ પાસે આવ્યા. તેમણે પોતાના રક્ષણાર્થે શિવજીની સ્તુતિ કરતા કહ્યું, હે દેવાધિદેવ, દૈત્યોએ સમગ્ર સ્થળે ત્રાસ વર્તાવી ચૂક્યો છે. આપ સત્વરે ગજાસુરનો વધ કરો. એના ભારથી પૃથ્વી પણ ધ્રુજી ઉઠે છે. એના વેગથી વૃક્ષો ઢળી પડે છે. એના શ્વાસોચ્છ્વાસથી મોટા સમુદ્રોમાં મોજાં ઉછળે છે. તેનું કહેવું છે કે કામથી જીતાયેલા સ્ત્રી પુરુષો તેને કંઈ કરી શકવાના નથી. દેવોની પ્રાર્થના સાંભળી શિવજીએ પ્રસન્ન થઈ ત્રિશૂળ ધારણ કર્યું. તેઓ પોઠિયા પર આરૂઢ થઈ કાશી આવ્યા. ગજાસુર અને શિવજી વચ્ચે ભીષણ યુદ્ધ થયું. ગજાસુરે શિવજી પર અન્ય તીક્ષ્ણ બાણો ફેંક્યા, પણ શિવજીએ અધવચ્ચેથી જ તેના બાણોને કાપી નાખ્યા. શિવજીને લાગ્યું કે ગજાસુર અન્ય કોઈ હથિયારથી મરશે નહીં, એટલે તેમણે ત્રિશૂળ લઈ દૈત્યને ત્રિશૂળમાં પરોવી દીધો અને ત્રિશૂળનો ઘા થતાં ગજાસુર શુદ્ધ બુદ્ધિવાળો થઈ કહેવા લાગ્યો, હે સદાશિવ, હું તો આપનો ભક્ત છું. હું જાણું છું કે કામદેવનો પરાજય કરનાર આપ એક જ છો. આપના હાથે મારું મૃત્યુ થાય એવું મેં વરદાન માંગેલું. આજે મારું કલ્યાણ થયું. શિવજી પ્રસન્ન થઈ તેને વરદાન માગવા કહ્યું. ત્યારે ગજાસુર બોલ્યો, હે ભોળાનાથ, આપના ત્રિશૂળથી મારો દેહ પવિત્ર બન્યો છે. આ પવિત્ર બનેલું મારું ચામડું આપ ધારણ કરો. તે દિવ્ય પણ છે અને નિર્ગંધ પણ છે. આપ ચર્મ ધારણ કરી શોભાકારક થાઓ. બીજું એ કે આજથી આપનું નામ સદૈવ કૃત્તિવાસા એવું પ્રસિદ્ધ થાવ. શિવે પ્રસન્ન થઈ તથાસ્તુ કહ્યું અને તેને વિશેષ વરદાન આપતા કહ્યું, આ કાશી લિંગમાં તારું પવિત્ર મંગળ બનેલું શરીર મારા લિંગરૂપ બનીને પ્રસિદ્ધ થશે. લોકો તેને કૃતિવાસેશ્વર નામથી જાણશે. આ લિંગ પાપનાશક, સર્વલિંગોમાં શિરોમણી તથા સંપૂર્ણ ભયમુક્તિ આપનાર થશે. આમ કહી શિવજીએ ગજાસુરનું ચામડું સ્વીકારી ધારણ કર્યું. તે દિવસે શિવગણોએ ઉત્સવ મનાવ્યો. ગજાસુરનો વધ થવાથી સર્વ દેવો નિર્ભય બની પોતપોતાને સ્થાને ગયા અને જગતમાં શાંતિ સ્થપાઈ. હવે દુંદુભીનો વધ કઈ રીતે થયો તે કથા આપણે કરીશું. સનતકુમારે વ્યાસને કહ્યું, જ્યારે વિષ્ણુ ભગવાને વરાહરૂપ ધારણ કરી હિરણ્યાક્ષ દૈત્યનો વધ કર્યો ત્યારે તેના માતા દિતિ ઘણા દુઃખી થયેલા. ત્યારે પ્રહલાદના મામા દુંદુભી દિતિ પાસે જઈ મીઠા વચને આશ્વાસન આપતા કહ્યું, પોતે અવશ્ય હિરણ્યાક્ષનું વેર લેશે. આમ તેણે દિતિને શાંત પાડી. ત્યારબાદ તેણે દેવોને કેવી રીતે જીતવા તેની યોજના વિચારવા માંડી. દેવોને કોનું બળ છે, એમનો આધાર કોણ છે એ વિશે વિચારતા એ નિર્ણય પર આવ્યો કે બધાના મૂળમાં બ્રાહ્મણો જ છે. દેવોને અપાર બળ યજ્ઞોમાંથી પ્રાપ્ત થાય છે. યજ્ઞોની ઉત્પત્તિ વેદોમાંથી થઈ અને વેદોનો આધાર તો બ્રાહ્મણો જ છે. જો બ્રાહ્મણો જ ન હોય તો યજ્ઞો કોણ કરાવશે અને પછી દેવોને ભોજન કેવી રીતે પ્રાપ્ત થશે?
જો દેવોને ભોજન નહીં મળે તો તે નિર્બળ બનતા તેમને સહેલાઈથી જીતી શકાશે. આમ દેવો જીતાશે તો હું ત્રિલોકનો અજેય બનીશ અને દેવોની અખૂટ સંપત્તિ અને વૈભવને ભોગવીશ. આ રીતે દૈત્ય દિવા સ્વપ્નમાં રાચવા લાગ્યો. આમ વિચારીને કાશી નગરીમાં પહોંચ્યો અને ત્યાં માયાવી લીલાથી બ્રાહ્મણોનો નાશ કરવાના કાર્યમાં લાગી ગયો. તે જંગલમાં સમિધ લેવા આવતા તથા જળાશયમાં સ્નાન કરવા આવતા બ્રાહ્મણોને ઓહિયા કરી જતો. તે રાત્રે વાઘ સ્વરૂપે પર્ણકુટીઓમાં ઘૂસી જઈ બ્રાહ્મણોને ખાઈ જતો. રોજ બ્રાહ્મણો ગુમ થવાથી કાશી ક્ષેત્રમાં હાહાકાર મચી ગયો. હવે દરેક બ્રાહ્મણ ઉપવનમાં દર્ભ કે લાકડા લેવા જતા બંધ થઈ ગયા. આથી યજ્ઞાદિ કાર્યોમાં અવરોધ થવા લાગ્યો. પ્રભુની દેવ સેવામાં નૈવેદ્ય, ફૂલો, દર્ભ વગેરે અદૃશ્ય થવા લાગ્યા. આથી દૈત્ય આનંદિત થવા લાગ્યો. એકવાર શિવરાત્રિની રાત્રે એક શિવભક્ત પોતાની ઝૂંપડીમાં શિવજીની પૂજા કરી ધ્યાનમાં લીન થઈ ગયો હતો. ત્યારે દુદુંબીએ વાઘનું રૂપ લઈ ઝૂંપડીમાં પ્રવેશી તેને ખાઈ જવા ચાહતો હતો. પરંતુ પેલા શિવભક્તે મંત્રો વડે અસ્ત્ર, કવચ તથા ઉત્તમ ન્યાસ કર્યા હતા. તેથી વાઘ તેને મારી નાખવામાં નિષ્ફળ ગયો. તેણે પેલા શિવભક્તના ધ્યાન કાર્યમાં ભંગ કરવા વિચાર કર્યો. ત્યારે ભક્તવત્સલ ભગવાન શિવજીએ ભક્તનું રક્ષણ કરવા ભક્તે પૂજેલા લિંગમાંથી પ્રગટ થયા. તેમને જોઈ દૈત્ય સાવધાન બની ગયો. પરંતુ શિવજીએ તેને ઝડપીને બગલમાં દબાવી દીધો અને તેને મુષ્ટિપ્રહાર કરી મોતના મુખમાં ધકેલી દીધો. મૃત્યુના મુખમાં ધકેલાતા દૈત્યે ભયંકર બરાડા પાડતા આખા વાતાવરણને ગજવી મૂક્યું. તેના મોટા બરાડાથી તપસ્વીઓ જાગી ગયા અને ત્યાં દોડી આવ્યા. તેમણે બગલમાં વાઘને દબાવી ઊભેલા શિવજીના દર્શન કરી નમસ્કાર કર્યા. તેઓ શિવજીની પ્રાર્થનામાં લાગી ગયા. શિવે પ્રસન્ન થઈ ભૂદેવોને તત્કાળ અભયવચન આપીને આનંદિત કર્યા. તે દરમિયાન ઇન્દ્ર વગેરે દેવો પણ જયઘોષ કરવા લાગ્યા. દુદુભીનો વધ થવાથી ઇન્દ્ર તથા અન્ય દેવો આનંદિત થઈ પ્રભુની સ્તુતિ કરવા લાગ્યા. દેવોને અભયવચન આપીને પ્રભુનું સ્વરૂપ શિવલિંગમાં પુનઃ પ્રવેશી ગયું. તે શિવલિંગ વ્યાઘ્રેશ્વર નામે જાણીતું બન્યું. હવે ઉત્પલ અને વિદલ દૈત્યોનો વધ પણ કેવી રીતે થયો તે કથા દ્વારા જાણીશું. સનતકુમારે વ્યાસજીને કહ્યું, અગાઉ વિદલ અને ઉત્પલ નામના મોટા દૈત્યો થઈ ગયા. પોતાના સ્વજનોને દેવોએ હણી નાખ્યા હતા. એ જાણી તેઓએ બ્રહ્માને પ્રસન્ન કરવા દસ હજાર વર્ષ દારૂણ તપ કર્યું. આથી બ્રહ્માએ પ્રસન્ન થઈ વરદાન માગવા કહ્યું. ત્યારે તેઓ બોલ્યા, અમે દેવ, દાનવ, સ્ત્રી પુરુષ, પશુ પક્ષી, નાગ કે ભૂતકાળના કોઈ પ્રાણીથી મરીએ નહીં તેવું વરદાન આપો. બ્રહ્માજી તો તથાસ્તુ કહી અંતર્ધ્યાન થઈ ગયા.
બ્રહ્માજી પાસેથી વરદાન મેળવીને તે બંને દૈત્યો ગર્વિષ્ઠ થયા. તેમણે દેવોનો પરાજય કરી તેમને સ્વર્ગમાંથી ભગાડી મૂક્યા. આથી સર્વ દેવો સ્વર્ગ છોડી બ્રહ્માજીને શરણે ગયા. બ્રહ્માજીએ તેમને કહ્યું, તમે શિવજી તેમજ શિવાદેવીનું સ્મરણ કરો અને તેમને શરણે જાઓ. દેવોએ શિવ પાર્વતીનું સ્મરણ કર્યું. શિવજીએ દેવોને સાંત્વના આપી અને કહ્યું, તમે ધૈર્ય ધારણ કરો. દૈત્યોને બ્રહ્માનું વરદાન હોવાથી હું નિયતકાળે શિવાદેવીની સહાય લઈને તેમનો વધ કરીશ. ત્યાર પછી શિવની પ્રેરણા થતાં નારદજી દૈત્યોની પાસે ગયા. તેમણે ત્યાં પહોંચીને શિવાદેવીના વખાણ શરૂ કર્યા. તેમણે દૈત્યો સમક્ષ શિવાદેવીના સૌંદર્યની પ્રશંસા કરી. નારદજીના મુખે શિવાદેવીના સૌંદર્યના વખાણ સાંભળી તે દૈત્યો દેવીને પ્રાપ્ત કરવા માટે ઊંચા નીચા થવા લાગ્યા. તેઓ સતત દેવીના જ વિચારોમાં ખોવાયેલા રહેતા. એક દિવસ શિવ કાશી ક્ષેત્રે વિહાર કરતા હતા. તે સમયે શિવાદેવી સખીઓ સાથે દડાની રમત રમી રહ્યા હતા. શિવજી તેમને નિહાળી રહ્યા હતા. તેઓ દડાને ઉછાળતા ત્યારે તેમના કેશરાશિમાંથી પુષ્પો ખરીને ધરતી પર પથરાઈ જતા. તેમના મધુર મોહક મુખ પર ઉપસી આવતા પ્રસ્વેદ બિંદુઓ ફૂલ પર જામેલા ઝાકળ બિંદુથી વધુ શોભતા હતા. તે જ ટાણે દૈત્યરાજ વિદલ અને ઉત્પલ ત્યાં આવ્યા અને શિવાદેવીને જોતા કામવશ બની ગયા. આ દૈત્યો શંબરાસુરની માયાનો આશ્રય લઈ શિવ પાર્ષદોનું રૂપ ધરી શિવાદેવીની સમીપમાં જવા લાગ્યા. અંતર્યામી દેવ શિવ તેમને પારખી ગયા. તેથી તેમણે નેત્રના સંકેતથી દેવીને જણાવ્યું, આ બે જણા શિવ પાર્ષદ નથી, પરંતુ દૈત્યો છે. શિવજીની નેત્ર સંજ્ઞા પાર્વતીજી તત્કાળ સમજી ગયા. તેમણે દડાની રમત રમતા સર્વજ્ઞ શિવનું આહ્વાન કર્યું અને પોતે અર્ધ સ્ત્રી અને અર્ધ પુરુષ દેહ ધારણ કરી દડો જોરથી બે દૈત્યો તરફ ફેંક્યો. બંને દૈત્યો ચીસ પાડતા ધરતી પર પછડાયા અને તેમનો પ્રાણ નીકળી ગયો. શિવાદેવીએ ફેંકેલો એ દડો શિવલિંગ રૂપે સ્થિર થયો. આ શિવલિંગ કંદુકેશ્વર નામે પ્રસિદ્ધ થયું. સઘળા દેવો ત્યાં આવી ચડ્યા. તેમણે શિવ શિવાની સ્તુતિ કરી. પછી પ્રસન્નતાથી પોતાના નિવાસનો પંથ પકડ્યો. આ કંદુકેશ્વર લિંગ કાશીમાં ભક્તોનું રક્ષણ કરનાર તેમજ ભોગ તથા મોક્ષ દેનારું બન્યું છે. આ અતિ દિવ્ય અને પવિત્ર આખ્યાનનો પાઠ કરનારને કોઈ પણ પ્રકારનું દુઃખ રહેતું નથી. આમ શિવ મહાપુરાણ ભાગ બે રુદ્ર સંહિતામાં ગજાસુર, દુંદુભી, ઉત્પલ અને વિદલના વધની કથા અહીં પૂર્ણ થાય છે. ઉમાપતિ મહાદેવની જય. આગળની કથા સાંભળવા માટે આપણી આ ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. આપ સૌ હંમેશા ખુશ રહો તેવી પ્રભુ પાસે પ્રાર્થના.